નમસ્કાર મિત્રો, Matrubhumi Natural World Ajitsinh Gohil આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ખાસ કરી અને આજે એક બીજું ફાર્મ આપને હું બતાવવા જઈ રહ્યો છું, જે ફાર્મના માલિકનું નામ છે નારુભા ભગુભા ગોહિલ, ગામ જૂનાપાદર. મગફળીની સાથે રીંગણનું કઈ રીતે વાવેતર એમણે કરેલું છે, તો આવો વિશેષ માહિતી જોઈએ ફાર્મ ઉપર. મગફળી સાથે રીંગણ. બીજું મોડલ ફાર્મ બતાવવા જઈ રહ્યો છું. મગફળી સાથે રીંગણનું વાવેતર છે. આપ જોઈ રહ્યા છો, આ રીંગણ છે વચ્ચેના પાળામાં અને આવી રીતનું મગફળી છે અને વચ્ચે રીંગણ છે. રીતે રીંગણ છે. તો ખૂબ સરસ મજાનું આ ફાર્મ છે. આવી રીતનું આપ જોઈ શકો છો.